હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે લાલ મરચાંની ચટણી બનાવશું. તો લાલ મરચાંની ચટણી બનાવવા માટે આપણે આ લાલ મરચાં લીધા છે, જે આ રીતના જાડા આવે ને એ લેવાના. 2-3 આપણે આ મરચી લીધી છે, થોડાક તીખું થાય એમ એટલે. અને 2 લસણના ગાંઠિયા આપણે આ રીતે ફોલી લીધા છે. થોડીક આપણે ખાંડ લીધી છે 1 ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને થોડુંક આપણે ધાણા જીરું લીધું છે. તો પહેલાં મરચાંને આપણે સરસથી કટિંગ કરી લેવાના છે. આમાં મિક્સર જારમાં કરી લેવું કટિંગ. તો આ રીતે આપણે બધાય કટિંગ કરી લેવું મરચાંને. તો આપણે બધાય સુધારી લીધા છે. તો એમાં આપણે આ લસણ નાખી દેવું અને ખાંડ નાખી દેવું 1 ચમચી, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને જીરું નાખી લેવું. તો આને આપણે પીસી લેવું. તો આપણે આ મરચાં પીસી લીધા છે, જો આ રીતે. તો આપણે આમાં થોડુંક પાણી તો નાખવું પડે એમ કે નકર તો એકલું એમનેમ ન પીસાય. તો 2-3 ચમચી જેટલું આપણે આમાં પાણી નાખ્યું હતું. તો હવે આપણે આમાં કાઢી લેવું. બહુ જ ટેસ્ટી બને છે, જરૂર લાલ મરચાંની ટ્રાય કરજો એકવાર. લસણ થોડુંક વધારે હોય ને એટલે અસલ બને એમ ચટણી. આપણે ફ્રીજમાં આને રાખીને મેકી દઈએ તો આપણે 7-8 દી તો હાલે જ એમ. તો તૈયાર છે આપણા લાલ મરચાંની ચટણી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી લાલ મરચાંની.